શ્રી ગણેશાય નમઃ. મહાકવિ પ્રેમાનંદ કૃત અસલ મોટું ઓખાહરણ. શ્રી ગણેશની પ્રાર્થના. એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકરદેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ શિવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને હરણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક હાર, ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે જપમાળ રે. ચાલો સૈયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય, મોટા લીજે મોદક લાડુ, લાગીએ શંભુ સુતને પાય. એવા દેવા સાચા મુનિ વાચા, પૂરે મનની આસ, બે કર જોડીને કહે જન વૈષ્ણવ, દાસ તણો જે દાસ. કડવું પહેલું. શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્યશક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિવર સર્વે કડાણા, તું કોણે ન કડાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક, સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોય ન પામ્યા ભેદ. જુજવા રૂપે ધરે જગદંબા, રહી નવખંડે વ્યાપી. મહામોટા જળમૂળ હતા માં, તેમની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ માં આદ્ય શક્તિ જાણી, અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા, નિર્મલ કેશ રંગે રાતા, શોભાસી મુખે કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મુખી વહાણવટી તું માય, ભીડ પડે તમને સંભારું, કરજો અમારી સહાય. મા સેવક જન તારી વિનંતી કરે, ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઓચ્છવ, મૃદંગના ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટે જ્યોતિ, સોળ શણગાર તે સજ્યા માં, નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય, અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિ દેવા, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ, કુશળ ક્ષેમ રાખજો અંબા મા સર્વને, એમ કહે ત્રિપુરા દાસ રે. કડવું બીજું.
હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું, હું તો સકળ પદાર્થ પામું વામું રે. દુઃખ સકળ કલેવર તણા રે, દુઃખ સકળ વામું કલેવરના. સુણતા પાતક જાય, ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવતર્યો એકાંતર્યો ન ચડે તેની કાય, ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાંય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી, ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી ને નવમ સુધી કહ્યા મને નવ સ્કંદ. હવે દસમની કહી કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં, પરણ્યા છે બહુ રાણી. સોળ સહસ્ત્ર સત આણી, એમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા છે રૂક્ષ્મણી, પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વાલા શ્રી ભગવંત. પ્રહલાદ સુત વિરોચન બળીરાય તેનો તન. બળી તણો સુણ બારાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમયે ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન. અહો ગુરુજી, અહો ગુરુજી, અહો ગુરુજી, કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલિયા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો, આરોધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય છે, એ તો આવ્યા મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસનવાળી રે, કર જમણામાં જપમાળ ઝાલીને. માળા ઘાલ્યા સુગરીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપીયો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમી આય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂળ પાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગદનો લયો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શિવ શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે.
સેવા કરી ચડાવે સુગંધ રે, બુદ્ધિ કરવું ધન ધન રે. જે કોઈ ચડાવે બીલી પત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપતા ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાવું રે? એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એક કો એવો કીજે રે, દસ સહસ્ત્ર હસ્તી તણું બળ દીજે રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. ચોથું. વરદાન પામી વળ્યો બાણાસુર, શોણિતપુરમાં જાય વનમાં વસી. પશુ પંખી તે લાગ્યા બીવાય, કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજાને, દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર, દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈ જીત્યા સર્વે દેવ નાઠા જાય, સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો, મળ્યા નારદ મુનિ પ્રણામ કરીને લાગ્યા પાય. તેણે સમે રાજન, ઓ નારદજી ઓ નારદજી, ના થયું મારું કામ, એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી બાથ, જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા, અહો શિવરાય, શાને કાજે બીહો પાર્વતી, આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર, વળી માગવા શું આવ્યો છે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય, એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ.
આવો શિવ આપણે બે વળીએ, આપ આવ્યા મારી નજરે. ભૂંડા તુંએ શું બોલિયો, ખોટી હઠ આ તજ રે. કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો એક, જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાગવું ચિંતા મુજને થાય, લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજા એ ભાંગી પડશે ત્યારે તું એમ સમજે રિપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન, તેણે સમયે ઉમિયાએ માંડ્યું અતિ રુદન. અહો શિવજી જન્મારો કેમ જાય, મારે નથી એકે બાળક, કહો વલેસી થાય. મહારુદ્ર વાણી બોલ્યા એ આ મારું વરદાન લે, એક પુત્ર એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાવાને બેઠા વિચાર્યું મનમાય, શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બાળક બારણે મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તેની શી કહું કંઠે ઘૂંઘર માળ. પહેલા કરમાં જળકમંડળ, બીજે મોદી ખાર, ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે કરે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની સી વાત કરું સુખદેવ કહે સુણ ભૂપ. સેતો ટીલડી રાખડી અંબોડે વાંકી મોળ, કંઠ કપોતને કામની તેણે મોડા મોળ. કોથળી ફલની વેલણ ડાબલી રમતા નાના ભ્રાત, કંકુ પડો નાડા છડીને આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવજી કહે કુંવર કન્યા જેહ, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તેહ રે. કડવું સાતમું. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વન વગડામાં ભમતા હીડો માથે ઘાલો ધૂળ. આંક ધંધુરો વીચિયા ચાવો વાળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘરે ચાલ્યું ઘર સૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યાને કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય, અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિશન તો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને તે કોપિયા શિવરાય, લાતો ગળદા પાટું મૂકીને આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ, કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથને દાડે પુત્ર માર્યો તર્ત, તે દાડાથી ચાલ્યું આવ્યું ગણેશનું ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય રે. તેથી ચતુર્થીના દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ઘરમાંય. લવણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી, ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન, નેત્ર ઉઘાડી નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરીને ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આંક ભાંગ ધતુરો ચાવો, નફ્ફટ ભૂંડી ટેવ, નાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મન માહે. બે બાળકો મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર માહે? છાની રહે તું પાંપણી, મેં જોયું પારખું બધું. આટલા દાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી, એવું તારું કામ પાર્વતીજી, તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળીને ઉમિયાજીને ઉઠી જવાળ, કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું, મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના વેલડી ઝૂરે, વાછરું વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર પુત્ર જ આગેવાન, જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળીશ, શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? બોલો હો બાળા રે, હો ગણપતિ બોલો બાળા રે. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ, શિવ રે શાને માર્યા તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ બોલો હો બાળા, તેની સંપત્તિ પર ઘર જાય હો ગણપતિ બોલો બાળા, તે તરણાથી હળવી થાય હો ગણપતિ હો બાળા. ત્યારે શિવજીને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ બોલો હો બાળા, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ બોલો હો બાળા, પેલા નારદિયાનું કામ હો ગણપતિ હો બોલો બાળા. એ જૂઠાણા બોલો છે તેનું નામ હો ગણપતિ બોલો હો બાળા, એણે વાત કરી સર્વે જૂઠી હો ગણપતિ બોલો હો બાળા. હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ હો બોલો બાળા, મેં માર્યો તમારો તન હો ગણપતિ બોલો હો બાળા. આ ઉગ્યો સો ભૂંડો દીન હો ગણપતિ હો બોબાલા. નંદી ભૃંગી મોકલ્યા તે પહેલી પાળો જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તે શિર કીધો ધાય. ગજનું મસ્તક લાવીને ધડ પર મેલ્યું નેટ, ગળગળીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોસાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વ મેણા દેશે ધન પાર્વતીની કુખ.
ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવ નાગરા જો કોઈ અવધૂત, ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન કયા કામ કો, કયા કામ કો ઉદ્ધવ વિણ કુંભ, એ દો વસ્તુ કુછ ન કામ કી, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વિન છે ભાર. કડવું દસમું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે, પ્રથમ સમરે તે ગણપતિ. સૌભાગ્યવંતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘરતા ઘાટ, પંથી સમરે જોતા વાટ. પંચવદનના દેહરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો શાને કાજે રવું રૂવે પાર્વતી શાને લોચન ચોળે. જેને ઘેર વિવાહ વાજંત હશે, ત્યાં બેસશે ઘીને ગોળ રે. કડવું અગિયારમું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યા બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરી રે ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ મહાદેવ રે. ગણપતિને માર્યા તે સુધ મને નવ કીધી, અને તે તારા માટે તારું અંગ ગળજો લૂણે ખોજે કાય. જા દૈત્યના કુળમાં અવતરજે એની પેલે પાર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અટંક, અપરાધ પાખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે જે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારકમાં બાઈ તારો રે મહિમાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસના ત્રીસ દાડામાં અન્ન અલણું ખાય. ત્રીસ નહીં તો વળી પાંચ દાડા પાછલા જે કહેવાય. પાંચ દિવસ જો નવ પાળે તો ત્રણ દિવસ વીસેક, ત્રણ દિવસ ન થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન અલુણું ખાય રે. અવની સુવે વળી એક ઉજ્જવળ અન્ન દેહરક્ષણ દાન કરવું લવણ કેરું ઝેર. પાર્વતી કહે પુત્રી તે સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુદી તૃતીયાના દિને તું આવજે મુજ પાસ. ગૌર્ય કરી પુત્રી મારી પૂજા કરી મનની આસ. સુખદેવ કહે રાજા સુણો અહીં થયો એક પ્રકાર. હવે બાણાસુરની શી ગત થઈ તેનો કહું વિસ્તાર. કહું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર રે. બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુર મોઝાર રે.